નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા. તારીખ થઈ ગઈ 30/5/2024ને વાર થજો ગુરુવાર. મિત્રો, વાત કરીએ તો મિત્રો, ઊંઝામાં તમામ મિત્રો પાકમાં મંદીનો માહોલ આપણને આજે જોવા મળી રહ્યો છે. અને હવે જાણી લેવી બજાર ભાવ. ખાસ મિત્રો, વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને પાછળ રહેલી ઘંટીને ઓલ પર શેર કરવાનું પોતે, જેથી અમારા દરરોજ નવો વિડીયો મૂકવી તમારા ફોનમાં સીધી બજાર ભાવની નોટિફિકેશન મળી જાય. અને હવે જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 3400થી 6450 રૂપિયા સુધી. વરિયાળી 811થી 5680 રૂપિયા સુધી. ઈસબગુલ 2300 રૂપિયાથી 3160 રૂપિયા સુધી. સુવા 1200 રૂપિયાથી 1900 રૂપિયા સુધી. અજમો 1000થી 3160 રૂપિયા સુધી. સરસવ 1230થી 1260 રૂપિયા સુધી. તલ 2200 રૂપિયાથી 2950 રૂપિયા સુધી. અને આ ખેડૂત મિત્રો, આજના તાજા ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.